નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં ગ્લોબલ ત્યારે હિન્દુ કાઉન્સિલ સંસ્થા દ્વારા ત્યારે વિદેશમાં મોરારી બાપુના કથા કરવા પર પ્રતિબંધ કરવાની વિચારણા ચાલી રહી હોવાના એક સમાચાર વાયરલ થયા છે. આ પેપર કટિંગમાં ત્યારે જણાવ્યું કે હિન્દુ સંગઠનો એક વિવાદિત ગતિવિધિઓ જોઈને મોરારી બાપુ પર પ્રતિબંધ લગાવવા માટે વિચારણા કરી રહ્યા છે. હવે મોરારી બાપુ પોતાની છબી સુધારવા માટે સનાતનના એક સંપ્રદાય નિશાન બનાવી રહ્યા છે અને રોજ ઝેર ઓકતા રહે છે. આ વાતને ધ્યાનમાં રાખીને સંત ત્યારે મિત્રો સનાતન સંપ્રદાયના ત્યારે જ્ઞાન સંતો અને મંતવ્યો પર આવ્યા છે કે મોરારી બાપુને સનાતનની ત્યારે પરવા નથી, આથી તેમને કથામાં દૂર કરવામાં આવે તેમજ તેમની કથા પર પ્રતિબંધ લગાવવામાં આવે તેવા પ્રકારના સમાચાર સામે આવ્યા છે. વાયરલ સમાચારમાં લખ્યું છે કે સર્વમાન્ય અને સનાતન ત્યારે આવડતનીય સનત સમિતિનો આદેશ છે કે મોરારી બાપુ કે જે રામકથામાં અલી મોલીના ત્યારે ધૂન ગાય છે અને રામાયણમાં ઉદ્ધ ગઝલ ગાય છે, તેમજ સનાતનીઓને ત્યારે મુસલમાનો કવિતાઓ વાંચીની સલાહ આપે છે, રજનીશ અને આદર્શ માને છે, ત્યારે મિત્રો સંસારમાં ફેરા કરવા જોઈએ તેવી વાતો કરે છે અને મિત્રો ત્યારે મિત્રો એક પ્રકારનું અખંડન કરે છે અને આ તમામ વાતોના ના વર્ષો ત્યારે મિત્રો વિડીયો સોશિયલ મીડિયામાં જોયા બાદ સનાતન સંતો અને આ તમામ વાતોને ત્યારે ધ્યાનમાં લઈને મોરારીને પાખંડી અને ત્યારે સનાતન વિરુદ્ધ ગણાવ્યો છે. ત્યારે મિત્રો આ સાથે જણાવવામાં આવ્યું છે કે મોરારી બાપુ સમાજમાં સમય સમયે વિખવાદ ઊભા કરવા માટે સતત પ્રયત્નશીલ હોય છે. વાયરલ ફોટામાં ત્યારે લખાય કે સનાતન ધર્મમાં ત્યારે અલગ અલગ માન્યતાવાળા અનેક સંપ્રદાયો શાંતિપૂર્વક રીતે સમાજને આધ્યાત્મિક તરફ દોરી રહ્યા છે અને મોરારી કે તે જે અલ્લાહનો ત્યારે ઉપાસક અને સનાતન ધર્મના કોઈ કોઈને સંપ્રદાયને કોઈની વાતે નિંદા કરે અને સનાતન ધર્મના અંગોને ખંડિત કરી રહ્યો છે. ત્યારે મિત્રો અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.